પુરુષોને ગાડી ચલાવવી ખૂબ ગમતી હોય છે અને ગાડી ચલાવવા માટે વારે ઘડીએ પેટ્રોલ, ડીઝલ, ગેસ ભરાવવો પડતો હોય છે. તો જેમ ગાડીની અંદર ગેસ ટેન્ક હોય, બસ એવી જ રીતે સ્ત્રીઓની અંદર લવ ટેન્ક હોય છે, જેને વારે ઘડી પુરુષ દ્વારા ફૂલફિલ કરવામાં આવે છે અને તો જ એ લવ ટેન્ક ભરાય છે અને એ ચાલે છે આગળ. તો બસ, અને જ્યારે પુરુષો કહેતા હોય છે કે સ્ત્રી સમજમાં નથી આવતી, એની કમ્પ્લેન્ટ્સ ખતમ નથી થતી કે પછી એવા બધા એક્સક્યુઝીસ આપતા હોય છે, તો આજે હું તમને અમુક ટિપ્સ આપવાની છું જે તમને મદદ કરશે તમારા સંબંધમાં સ્ત્રીઓને સમજવા માટે અને સ્ત્રીઓની નજરમાં બેસ્ટ મેન બનવા માટે. તો જો ફર્સ્ટ સ્ટેપ છે કે અગર એ તમારી વાઈફ છે કે ગર્લફ્રેન્ડ છે, અગર વાઈફ છે તો જ્યારે પણ તમે ઓફિસથી ઘરે આવો કે પછી ક્યાંક બહાર જઈને ઘરે આવો તો એ ગમે ત્યાં હોય એને હગ કરો, જેથી એને બેટર ફીલ થશે, સ્પેશિયલ ફીલ થશે. અને ગર્લફ્રેન્ડને મળતા હો તો ક્યારે પણ મળો તો એને સૌથી પહેલાં મળતા ટાઈમ પર અને બહાર જતા ટાઈમ પર, મતલબ છૂટા પડતા સમયે એને હગ કરો. બીજું છે કે જ્યારે પણ એ ખાવાનું બનાવે છે કે પછી યુઝ્યુઅલી છોકરી લોકો જ ખાવાનું બનાવતી હોય, તો અગર એ તમારી પત્ની છે તો એને ટ્રાય કરો કે એને કિચનમાં હેલ્પ કરાવો ક્યારેક, યા ફિર ઓફર કરો કે આજે હું ખાવાનું બનાવું છું. એવી રીતે કરવાથી એને પણ એકદમ આમ સારું ફીલ થશે અને જેન્યુઅનલી એનો જે પર્સપેક્ટિવ છે તમારા ટુવર્ડ્સ એ બદલી જશે. અને ઇફ એ તમારી ગર્લફ્રેન્ડ છે તો ક્યારેક મોકો મળે, ક્યારેક ચાન્સ મળે તો make dinner with her, cook with her. ત્રીજું છે અને બહુ સ્પેશિયલ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે પણ રેડી થાય છે, ડેલી વેર કરતાં કંઈક અલગ પહેરે છે, ત્યારે એને કોમ્પ્લિમેન્ટ આપો, જેથી કરીને એના ચહેરા પર ઓટોમેટિકલી એ ખુશી આવી જશે, એ બ્લશ ઓલ the time રહેશે. એ તમારી કોમ્પ્લિમેન્ટ 10 વખત દિવસમાં રિપીટ એના માઇન્ડમાં રિપીટ કરશે. તો જ્યારે પણ એ રેડી થાય, ગીવ હર કોમ્પ્લિમેન્ટ. પુરુષોને જો કે આદત નથી હોતી કોમ્પ્લિમેન્ટ આપવાની કે પછી બહુ ઓછા વર્ડ્સમાં એને એક્સપ્રેસ કરી દે છે, બટ ટ્રાય કરો કે તમે પોતાને એક્સપ્રેસ કરો અને એને કોમ્પ્લિમેન્ટ આપો. ચોથું છે કે આ બધા જ પુરુષોની આદત હોય છે કે જ્યારે પણ સ્ત્રી વાત કરવા આવતી હોય છે, વાત કરતી હોય છે, ત્યારે તેનું ધ્યાન આઈધર મેગઝીનમાં સમાચાર વાંચવામાં હોય છે, કાં સમાચાર જોવામાં હોય છે, કાં ટીવી જોવામાં હોય છે, કાં પછી ફોન વાપરતો હોય છે. તો ટ્રાય કરો જ્યારે પણ એ સમય કાઢીને પોતાના કામમાંથી વ્યસ્ત હોય છે અને મતલબ કામમાંથી ફ્રી થઈને તમારી સાથે વાત કરવા આવે છે, ત્યારે તમે પણ એટલો જ ઇન્ટરેસ્ટ સાથે એની સાથે વાત કરો. તમારો ફોન, સમાચાર, બુક્સ કે પછી ટીવીને થોડું સાઈડમાં રાખીને એની સાથે 5-10 મિનિટ વાત કરી લો. પૂરું અટેન્શન બેઝિકલી એને આપો. પછી છે કે જ્યારે પણ એ અપસેટ હોય, ખુશ હોય, ટાયર્ડ હોય, તો એના કોઈ પણ સ્ત્રીના હાવભાવ પરથી ખબર પડી જાય, તો એ નોટિસ કરો અને એને પૂછો કે શું થયું છે. એ ખુશ હોય તો પણ એને પાછળનું કારણ જાણવાનો પ્રયત્ન કરો, કે પછી એ દુઃખી હોય, થાકેલી હોય, તો પ્રયત્ન કરો કે એને પૂછવાનો કે શું થયું છે, જેથી કરીને એને એમ લાગશે કે હા, મારા માટે કોઈ છે જે મને નોટિસ કરે છે, જે મને ઓબ્ઝર્વ કરે છે, જેને મારી નાની નાની આદતોથી ફરક પડે છે. તો ટ્રાય કરો કે જ્યારે પણ એ અપસેટ હોય, ખુશ હોય, નારાજ હોય, તો એને ઓબ્ઝર્વ કરો અને એને પૂછો કે શું થયું છે અને તમે એને કેવી રીતે મદદ કરી શકો છો એ વસ્તુમાં. બેઝિકલી બધા જ રિલેશનમાં મોસ્ટલી ગર્લ્સ કહેતી હોય છે કે "આઈ લવ you" એવી રીતે કરીને. પણ જ્યારે પણ તમને મોકો મળે, દિવસમાં એકાદ બે વખત કે પછી 2-3 દિવસે એક વખત, એટલીસ્ટ એને દિવસમાં "આઈ લવ you કહો, હું તને પ્રેમ કરું છું" એવું કહો, કે પછી કોઈ બીજી વસ્તુથી એક્સપ્રેસ કરો કે હા, તમે એને પ્રેમ કરો છો, તો that will make her happy અને ઓબ્વિયસલી કમ્પ્લેન બી ઓછી થઈ જશે કે તમે મને પ્રેમ નથી કરતા. પછી છે કે ક્યારેક એના માટે નાના નાના ગિફ્ટ્સ લઈ જાઓ, જેમ કે ચોકલેટ્સ છે, પરફ્યુમ છે, કે પછી ફ્લાવર છે, કે પછી ઇયરિંગ્સ છે. કોઈ પણ નાની નાની વસ્તુઓ એના માટે લઈ જાઓ. It will make her feel special and happy. એક કેટલાનું આવ્યું છે એ મહત્ત્વનું નથી, તમે લાયા આવ્યા એ મહત્ત્વનું છે. તો ટ્રાય કરો કે જ્યારે પણ તમે એના માટે કંઈક એમને મળો યા ફિર ક્યારેક એના રેન્ડમલી એના માટે ગિફ્ટ લઈ આવો, પ્રેઝન્ટ લઈ આવો. હવે તો ઘણા પુરુષો એવું કરવા લાગ્યા છે, બટ સ્ટીલ જો તમે ના કરતા હોય તો તમે પણ કરવાનું શરૂ કરી દો કે સ્પેશિયલ ઓકેશન પર કે પછી એ તૈયાર થયો હોય ત્યારે કે એની મરજી, ક્યારેક આમ રેન્ડમલી એની સાથે ફોટોઝ પાડો. ફોટોઝ પાડવા યુઝ્યુઅલી બધી જ છોકરીઓને ગમતા હોય છે અને ન ગમતા હોય તો પણ એના પાર્ટનર સાથે ફોટો પાડવા તો દરેક છોકરીને ગમતા હોય છે. તો ટ્રાય કરો કે તમે સ્પેશિયલ ઓકેશન પર સ્પેશિયલી તમે એની સાથે ફોટો પાડો. રેન્ડમલી યુઝ્યુઅલી કેવી રીતે થતું હોય છે, પુરુષો બારે હોય છે કે પછી સ્ત્રીઓ પણ આજકાલ તો બારે હોય છે, જોબ કરતી હોય છે એના કારણે, પણ ઘણી સ્ત્રીઓ આજે પણ ઘરમાં જ હોય છે. તો પુરુષ રોજ નવા નવા લોકોને મળતો હોય છે અને સ્ત્રી એ જ ઘરના કામમાં, રૂટીનમાં ફસાયેલી હોય છે. તો એને ક્યારેક રેન્ડમલી એવું પૂછી લો કે તારો દિવસ કેવો હતો, તે શું કર્યું? તો ખબર નહીં, but it will make her feel special. એને બહુ સારું લાગશે જ્યારે તમે એને પૂછશો, કારણ કે જો દુનિયા પૂછે ને એનાથી ફરક ના પડે, પણ પોતાનો પાર્ટનર પત્નીને પૂછે કે પછી પ્રેમિકાને પૂછે તો એ બહુ ડિફરન્ટ ફીલ થાય. તો ટ્રાય કરો કે તમે એને પૂછો કે તારો દિવસ કેવો હતો, તે શું કર્યું આજના દિવસમાં. કોઈ પણ સંબંધમાં ઇમોશનલ, મેન્ટલ અને ફિઝિકલ રીતે એકબીજા માટે અવેલેબલ રહેવું ખૂબ જરૂરી છે. તો ટ્રાય કરો, મેન્ટલ અને ઇમોશનલ રીતે તમે આગળ પાછળ થવો તો ઠીક છે, પણ જ્યારે પણ તમે એની સાથે વાત કરો, જ્યારે પણ તમે ઝઘડો થયો હોય કે ક્યારે પણ પ્રેમની વાત કરતા હોય, કંઈ એક્સપ્રેસ કરતા હોય, તો ત્યારે ટ્રાય કરો કે તમે એના હાથને પકડો, તમે એને ટચ કરો, તમે એને હગ કરો, તમે એને ફોરહેડ કિસ આપો, જેથી કરીને એને તમારા પર ભરોસો આવશે, જેથી કરીને તમે એક અલગ જે સ્પેશિયલી ઝઘડામાં જ્યારે પણ તમે એકબીજાને ટચ કરો છો તો તમારો ઝઘડો ઓટોમેટિકલી ડાઉન, મતલબ ઓછો થઈ જાય છે. તો ટ્રાય કરો કે જ્યારે પણ કોઈ પણ ઝઘડો થાય યા ક્યારે પણ હોય તો તમે કંઈ એક્સપ્રેસ બી કરતા હોય ત્યારે એનો હાથ પકડો કે એનો ગાલ પકડો કે એવી રીતે પ્યારથી એને ટચ કરો. ઘણી વખત એવું થતું હોય છે કે સ્ત્રી બોલતી હોય છે અને પુરુષ અનઇન્ટરેસ્ટેડ હોય છે એની વાતોમાં, એનું વાતોમાં ધ્યાન નથી દેતો. પણ ટ્રાય કરો કે તમે એની વાતોમાં ઇન્ટરેસ્ટ લો, એ શું કહે છે. એ ભલે પંચાયત કરતી હોય પણ એ પંચાયતને પણ ધ્યાનથી સાંભળો, થોડા ઇન્ટરેસ્ટ સાથે સાંભળો, તો એ એના મનમાં છે, એના દિલમાં જે બી છે એ એક્સપ્રેસ કરશે તમારી સામે. એન્ડ જેન્યુઅનલી જ્યારે બડબડ કરતી હોય છે, જ્યારે વાત કરતી હોય છે, ત્યારે તમે અનઇન્ટરેસ્ટેડ હોવ છો, પણ જ્યારે એ નથી હોતી ત્યારે you miss હર, મતલબ તમે એનું આસપાસ હોવું, એનું બડબડ કરવું મિસ કરતા હોય છો. તો why not કે જ્યારે હોય ત્યારે એને થોડું ધ્યાનથી સાંભળી લઈએ, જોઈ લઈએ. બધા જ કપલ માટે સ્પેશિયલી ખૂબ જરૂરી છે કે દિવસમાં અમુક મિનિટ્સ છે કે અમુક ટાઈમ છે, સ્પેસિફિક ટાઈમ એકબીજા માટે રાખો. જેમ કે તમે ચાલવા જાઓ છો સાથે, ખાવાનું બનાવો છો, મંદિર જાઓ છો, કે પછી કોઈ પણ દિવસનું એક એક્ટિવિટી તમે સાથે કરો છો, ટાઈમ સાથે સ્પેન્ડ કરો છો, જેથી કરીને તમારી બોન્ડ હજી વધારે મજબૂત બનશે. પછી છે કે જ્યારે પણ એ અવેલેબલ નથી હોતી, તમારી આજુબાજુમાં નથી હોતી, ક્યાંક બહારે ગઈ હોય છે, ત્યારે એને તમે કેટલું મિસ કરો છો, કઈ વસ્તુમાં તમને એની યાદ આવી એ વાત એને એક્સપ્રેસ કરો. એવું ના હોય કે એ સમજી જશે કે પછી જવા દેને, આવું બધું ન કહેવાનું હોય, એવું બધું નહીં રાખો. Try to express that, so that will make her feel special. આ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે ક્યારે પણ તમે કોઈ પણ ડિસિઝન લેતા હોય, ક્યાં પણ જવાનું, બહારે જવાનું કે પછી ફેમિલીનું કે કોઈ પણ એનીથિંગ, કોઈ પણ ડિસિઝન લો છો ત્યારે એનો ઓપિનિયન માંગો કે તું શું ફીલ કરે છે, તારા શું વિચાર છે. કારણ કે ઘણી વખત પુરુષ જે પર્સપેક્ટિવથી નથી વિચારી શકતો એ પર્સપેક્ટિવથી સ્ત્રી વિચારતી હોય છે. તો ટ્રાય કરો કે એના ઓપિનિયન્સ જાણવાનું, કારણ અને ત્યારે એને પણ એવું ફીલ થાય કે હા, મને અહીંયા ઇક્વલી ઇમ્પોર્ટન્ટ માને છે. I guess 10થી 12 પોઈન્ટ્સ હતા જે તમને યાદ રાખવા જોઈએ, જે તમને તમારા રિલેશનમાં એડ કરવા જોઈએ, તમારી હેબિટ્સમાં એડ કરવા જોઈએ, જેથી કરીને તમારું સંબંધ ઓર થોડું મજબૂત અને સ્પેશિયલ લાગે, સ્ત્રીની થોડી શિકાયત ઓછી થઈ જાય અને એના લાઈફમાં તમે બેસ્ટ મેન તરીકે રહો. જો વિડીયો ગમ્યો હોય તો કોની સાથે શેર કરવાનું છે that you know, એ તો તમને ખબર જ છે. મળીએ આવતા વિડીયોમાં એક નવા ટોપિક સાથે.